તમે કિયા તે ગામના ગોરી રાજ અચકો મચકો કારેલી. દર્શક મિત્રો, કહે છે ને કે જ્યાં જ્યાં વસે Gujarati ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. એ ભારત હોય, ગુજરાત હોય કે વિશ્વનો કોઈ પણ ખૂણો હોય, કોઈ પણ ગુજરાતીને પૂછી લો, તેનો પ્રિય તહેવાર તો હશે નવરાત્રિ. નમસ્કાર, હું છું બેલા ચાલીસ હજાર અને આપ સર્વેનું સ્વાગત છે કાર્યક્રમ ગાય એનું ગીતમાં. આજે આપણે વાત કરવાના છીએ માયાબેન દીપક સાથે કે જેમણે વિશ્વના દરેક ખૂણામાં વસતા ગુજરાતીઓ સાથે નવરાત્રિની મજા માણી છે. માયાબેન દીપક કે જેઓ ગુજરાતના ખૂબ જાણીતા કલાકાર છે અને ગુજરાત સરકાર તરફથી તો ખરું જ, પણ લંડનના પણ માન્ય સંસ્થાઓ તરફથી તેમને ઘણીવાર પુરસ્કારથી પુરસ્કૃત કરવામાં આવ્યા છે. તો માયાબેન દીપકને મળીએ અને જાણીએ કે તેમનો નવરાત્રિનો અનુભવ કેવો છે. માયાબેન નમસ્કાર અને આપનું ખૂબ ખૂબ સ્વાગત છે દૂરદર્શનમાં અમારા કાર્યક્રમમાં ગાય એનું ગીત. સૌથી પહેલા તો કંઈ પણ આપણે વાતની શરૂઆત કરીએ પહેલા હું તમને એક રિક્વેસ્ટ કરીશ કે માતાજીનો કોઈ ગરબો આપને સંભળાવી દઈએ.
ચોક્કસ. જ્યાં જ્યાં વસે Gujarati ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત.
સદાકાળ ગુજરાત.
પણ હું એમ કહું છું કે જ્યાં જ્યાં વસે એક Gujarati ત્યાં ત્યાં સદા નવરાત્રિ.
સો ટકા.
સરસ મજાનો એક પ્રાચીન ગરબો છે અને ઘણા બધાને ખબર છે. મારી સાથે જોડાઈ શકો છો. મા પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે, મા પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે, વસાવ્યું ચાંપાનેર પાવાગઢ વાળી રે, હે વસાવ્યું ચાંપાનેર પાવાગઢ વાળી રે, હે મા પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે, હે મા પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે.
માયાબેન, કેટલા દેશોમાં આપે નવરાત્રિના કાર્યક્રમો કર્યા હશે, Gujarati ગીતોના કાર્યક્રમ કર્યા હશે અને કેટલા બધા દેશોના ગુજરાતીઓ સાથે, ગુજરાતના તો ખરા જ, ભારતમાં વસતા ગુજરાતીઓ તો ખરા જ, પણ આ સર્વે સાથે આટલા વર્ષોનો જે આપનો અનુભવ તે અમને થોડાક ટૂંક શબ્દોમાં કહો તો.
ચોક્કસ. ગરબો આપણી આધ્યાત્મિક પરંપરા સાથે જોડાયેલ છે. મૂળ શબ્દ ગર્ભદીપમાંથી આવ્યો. પહેલાં અમે નાના હતા ત્યારે માંડવડી લાવતા, તેડી લાવતા માતાજીને અને એનું સ્થાપન કરતા.
સ્થાપન કરી અને બધા રંગે ચંગે માતાજીને ઢોલ નગારા લઈ અને લઈ આવતા.
લઈ આવતા, એમની સ્થાપના કરતા.
અને હજુ હા સ્થાપના કરતા હજુ યાદ છે, બહુ નાની ઉંમરમાં. અને ત્યારે એક એક એવો સરસ માહોલ ને એ જે મજા આવતી એ અત્યારના પ્રોફેશનલ ગરબામાં મજા નથી આવતી. અને જોવા જઈએ તો આજકાલ બહુ જ પ્રોફેશનલ ગરબો થઈ ગયો છે, પાર્ટી પ્લોટ સુધી પહોંચી ગયો છે શેરી ગરબો. શેરી ગરબામાં કોઈ મોટા અવાજવાળા બેન ગાય અને બધા સાથે ઝીલે અને છતાંય એટલી જ મજા આવે ને સાથે ગરબા ગાય. અને છેલ્લા દિવસે માતાજીને વળાવે. હું જ્યાં રહેતી, મારું ગામ કડી, ત્યાં આગળ છેલ્લા દિવસે જુદા જુદા એરિયામાંથી એ જગ્યાએ માંડવડી આવે અને અમુક જગ્યાની માંડવડી આવે પછી જ માતાજીને વિદાય કરે. અને જે માહોલ હતો ને વળાવતી વખતે બધા રડી પડે, એટલું સરસ હા
નવ દિવસ આપણી સાથે રહ્યા, જાણે આપણી સાથે માતાજી રહેતા હોય તેવો અનુભવ.
એવો અનુભવ થાય અને એક આધ્યાત્મિકતાના દર્શન થાય, પ્રોફેશનલિઝમ નહીં. તમે જે વાત કરી કે હું ઘણા બધા દેશોમાં મેં કાર્યક્રમ કર્યા છે, ખાસ કરીને લંડનમાં મેં નવરાત્રિ ઘણી બધી કરી છે, પણ હજુ લંડનના ઘણા બધા સમાજમાં માતાજીને રંગે ચંગે તેડી લાવે છે, માનું સામૈયું રોજ કરે. અને માંડવડી જે આપણે ઘડે, આપણા ગરબામાં કહેવાય છે કે સુથારી વીરા માંડવડી ઘડી લાવ, તો એ ખરેખર એ માંડવડી હોય, એની ઉપર દીવા હોય, સરસ મજાના ફૂલડા હોય, માળીડો ફૂલડા લાવે.
અરે વાહ, લઈને આવજે. હા,
તો એ બધી વાત લંડનમાં પણ હજુ લોકો કરી રહ્યા છે. આપણે અહીંયા બહુ જ એ બધું ઘટતું જાય છે. અને ઘણા બધા લોકો ત્યાં આગળ જ્યારે માતાજીનો વિદાય કરવાનો પ્રસંગ આવે ત્યારે એ લોકો માતાજીને સરસ રીતે વિદાય પણ કરતા હોય છે. આટલા વખતથી મેં જ્યારે ગરબા ત્યાં ગાયા છે તો કોઈ દિવસ સ્ટેજ પર મેં ચંપલ નથી પહેર્યા. અને આવનારા જે લોકો ગરબે રમવા આવનારા જે ખેલૈયાઓ હોય એમને પણ કોઈ ખરાબ કપડાના પ્રદર્શન ન કરવા, જૂતા બહાર ઉતારીને આવવું, એ હજુ પણ બહારના લોકો જતન કરી રહ્યા છે, બહુ જ જતન કરી રહ્યા છે.
ત્યાં સાંસ્કૃતિક પરંપરાઓ જળવાય,
અને ઘણી વખત તો એવું થાય કે ફિલ્મી ગીતોની ટ્યુન પણ હમણાં સુધી કોઈ પણ ગરબામાં તમે, હા, અને જ્યારે શરદ પૂનમના ગરબા હોય ત્યારે તમે ગાઈ વગાડીને નાચી શકો એ વખતે, પણ માતાજીનું સ્થાપન હોય, માતાજીના ગરબા હોય તો માતાજીની જ આરાધના અને કોઈ પણ જાતના ઉછાંછળા વેળા નહીં.
અલાઉડ નથી. ખૂબ સુંદર વાત છે અને એકચ્યુઅલી દરેક પેઢીએ સમજવાની વાત છે કે એક પેઢીથી જ બીજા પેઢી સુધી આ સંદેશ જઈ શકે. તો આજે પેઢી મોટી પેઢી અપનાવશે તો જ નાની પેઢીને જોઈને શીખશે. તો ક્યાંકથી તો શરૂઆત કરવી પડશે કે આપણે પ્રાચીનતા તરફ પાછા જઈ શકીએ. અને જે નવ દિવસની વાત છે એ પણ ખૂબ સાચી છે કે નવ દિવસ જ્યાં સુધી માતાજીની સ્થાપના હોય, માતાજી આપણી સાથે હોય, ત્યાં સુધી આપણે માતાજીની આરાધના કરી શકીએ. અને શરદ પૂનમે કેવો માહોલ હોય છે?
સાચી વાત છે.
તમે થોડીક વાત કરી કે શરદ પૂનમે ત્યાં પછી ગાવા વગાડવાનો
માતાજીની આરાધના નવ કે દસ દિવસ સુધી થાય, પણ પછી જ્યારે શરદ પૂનમ હોય ત્યારે કૃષ્ણ ભગવાનના રાસ ગવાય, માતાજીના ત્રણ તાળીના ગરબા એ દિવસે ન ગવાય, પણ કૃષ્ણ કૃષ્ણ ભગવાનના જે રાસ ગરબા હોય છે એ પણ ત્યાં ગવાય છે. અને એક સેશન એવું હોય કે જ્યાં યંગસ્ટર્સ લોકો હોય એ લોકોને માટે ફિલ્મી ગીતોની ધૂન વગાડવામાં આવે, પણ એ ડિસ્કો દાંડિયા તરીકે ઓળખાય, પણ એમાં માતાજીનો ફોટો પણ ન હોય, માતાજીની ભક્તિ ન હોય. એ જ્યારે શરદ પૂનમનો દિવસ હોય ત્યારે થાય.
બિલકુલ બિલકુલ. માયાબેન, તમે આ માતાજીની ભક્તિની વાત કરતા કરતા થોડા ભાવુક થઈ ગયા એવું મેં જાણ્યું, તો તમે માતાજીની ભક્તિ સંગીત થકી કેવી રીતે કરો છો?
સંગીત થકી ઘણા બધા માતાજીના ગરબા, કોરોના સમય હતો ત્યારે ફેસબુક ઉપર ઘણી બધી કવિયત્રીઓએ ગરબા લખ્યા અને મને મોકલાવ્યા. એ પહેલાં મારા એ એ પહેલાં એમના લખેલા કાવ્યો મેં કોમ્પોઝિશન્સ કર્યા, એ બધાને ખૂબ ગમ્યા. અને ત્યારબાદ એ લોકોએ નવરાત્રિ આવી ત્યારે ગરબા ઘણા બધા મોકલી આપ્યા. કોરોના સમયમાં એ વખતે ઘણા લોકો ઘરે આવી ન શકે, બહાર ન જઈ શકીએ, ત્યારે ઘરમાં જ મેં એક સેટ ઊભો કર્યો, માતાજીનો સરસ ફોટો લગાવ્યો અને તબલાવાદક સાથે સરસ મજાના ગરબા કોમ્પોઝિશન્સ કરીને મૂક્યા.
આ તમે કહો છો કમ્પોઝિશન્સ તમે કર્યા, તો વાત આગળ વધારીએ પહેલાં તમારું એક કમ્પોઝિશન, તમારું જે સ્વરાંકન કરેલો ગરબો છે એ આપણે સાંભળીએ.
ચોક્કસ. કવિયત્રી પારુલ નાયકનો એક સરસ મજાનો ગરબો છે, સાંભળીએ. તમે પણ સાથ પુરવજો.
ચોક્કસ.
આવી આસોની નવલી નવરાત, આજ ગરબે ઘૂમે મોરી માત. આવી આસોની નવલી નવરાત, આજ ગરબે ઘૂમે મોરી માત. આવી આસોની નવલી નવરાત, આજ ગરબે ઘૂમે મોરી માત. આવી આસોની નવલી નવરાત, આજ ગરબે ઘૂમે મોરી માત. ઝળહળતો ગરબો, રૂમ ઝુમતો ગરબો,
ઝળહળતો ગરબો, રૂમ ઝુમતો ગરબો,
માથે મૂક્યો છે અને જાય છે રમતો.
માથે મૂક્યો છે અને જાય છે રમતો.
હો નાદ સુણીને તારો ટમ ટમતો, નાદ સુણીને તારો ટમ ચંદરવો ચંદરવો માથે ઝળુંબતો, ચંદરનો ચંદરવો માથે ઝળુંબતો, હો ઘૂમે સૈયરો સાથે સાત સાત, આજ ગરબે ઘૂમે મોરી માત, ઘૂમે સૈયરો સાથે સાત સાત, આજ ગરબે ઘૂમે મોરી માત. આવી આસોની નવલી નવરાત, આજ ગરબે ઘૂમે મોરી ગરબે ઘૂમે મોરી ગરબે ઘૂમે મોરી માત.
ખૂબ સુંદર સ્વરાંકન છે. કેવી રીતે કમ્પોઝિશન કરવાની શરૂઆત થઈ? તમને ગરબા કમ્પોઝ કરવા છે, તમે કીધું કવિતાઓ તમે કમ્પોઝિશન કરતા હતા, પણ ગરબા કમ્પોઝિશન કરવાની પ્રોસેસ કેવી રીતે સ્ટાર્ટ થઈ?
જ્યારે પણ મને લખીને કવયિત્રીએ, જ્યારે પણ જેટલી કવયિત્રીઓએ ગરબા લખીને મોકલ્યા ત્યારે સૌથી પહેલાં તો એને હું વાંચી જતી, એનો લય, મીટર એ બધું ખાસ અભ્યાસ કરતી અને એના શબ્દો, એ શબ્દો લોકભોગ્ય હોવા જોઈએ, લોકોને જીભે ચડી જાય એવા હોવા જોઈએ. બહુ અઘરા શબ્દો હોય તો એ ઝડપથી જીભે ચડતા વાર લાગે છે. એવી રીતે સ્વરાંકન પણ જીભે ચડતા વાર લાગતી હોય છે. તો આવી રીતે ધીરે ધીરે કોઈ પણ સૂર પકડી અને હું લઉં તો એની મેળે મગજમાં ઓટોમેટિક સ્વરાંકન આવી જાય. હવે એ પ્રોસેસ તો કેવી રીતે કહી શકાય,
એટલે છંદ અને જે આપણે લયની જે આપણે વાત છે Gujarati વ્યાકરણમાં, એ ખૂબ સુંદર વાત છે કે કરતા કરતા એ આપ મેળે એક રાગ બનતો જાય છે.
રાગ બનતો જાય.
અને શબ્દોની એ વાત કરી કે અઘરા શબ્દો ઘણી વખત નથી બનતા, તો આપણા જે પ્રાચીન ગરબા છે જે ખૂબ સરળ શબ્દોથી બનેલા છે ઘણી વખત, એ પણ અત્યારની પેઢી ઘણી વખત નથી ગાઈ શકતી અથવા તો ખ્યાલ નથી હોતું, એની પાછળ કારણ આપને શું લાગે છે?
ઘણી વખતે ગરબાનું સ્વરાંકન કે કોઈ પણ સ્વરાંકન હોય એ લગભગ ત્રણ કે ચાર સુરમાં જ હોય છે, પણ છતાં પણ એ ગાવું અઘરું પડતું હોય છે, કારણ કે એ સમજતા વાર લાગતી હોય છે. પણ પ્રાચીન સમયમાં જે ગરબા બનેલા એ અમુક ઢાળમાં અને અમુક લયમાં એટલા બધા સરળ રીતે બનેલા કે લોકોને તરત જ જીભ કે હોઠ ઉપર આવી જતા અને ગાતા.
અને એ તો એમાં તો કોઈ ડોક્યુમેન્ટેશન પણ હતું જ નહીં, એ લોકોના મોઢેથી એકબીજા સુધી જતા.
જરાય નહીં.
એટલે અત્યારે મને લાગે છે કે એ ડોક્યુમેન્ટેશન ન હોવાને કારણે અત્યારે આપણે ઘણા બધા પ્રાચીન ગરબા ખોઈ બેસ્યા છીએ, આપણી પાસે એવા કોઈ છે નહીં ગરબા. તો બીજું એક તમારું સ્વરાંકન આપણે સાંભળી લઈએ.
ચોક્કસ. કવિશ્રી સુખદેવભાઈ પંડ્યાનો આ એક સરસ મજાનો ગરબો એમણે મને મોકલી આપેલો, જે કોરોના દરમિયાન જ મેં સ્વરાંકન કરેલું.
તમે સ્વરાંકન કરેલું.
જ્યારે રાત બધી રઢિયાળી થાય, જ્યારે રાત બધી રઢિયાળી થાય, મા તારા આવવાના અણસારા થાય. જ્યારે તાળીના ભણકારા થાય, જ્યારે તાળીના ભણકારા થાય, મા તારા આવવાના અણસારા થાય. જ્યારે રાત બધી રઢિયાળી થાય. સૂરજ ઉગે કંકુ લઈને, સૂરજ ઉગે કંકુ લઈને, ચાંદો ચંદન લાવે, હો ચાંદો ચંદન લાવે. સમીરની શરણાઈ વાગે, સમીરની શરણાઈ વાગે, હો વસંત માને વધાવે, વસંત માને વધાવે. જ્યારે દીવડા ઝગમગ થાય, મા તારા આવવાના અણસારા થાય. જ્યારે રાત બધી રઢિયાળી થાય.
વાહ, આ જે ગરબો હતો એ ખરેખર ખૂબ જ મેલોડિયસ હતો, જેમાં ઘણું સુરોની વાત કરીએ તો ઘણા બધા સુરો ઇન્વોલ્વ હતા. પણ આપે હમણાં એવું કીધું કે ઘણા બધા લોકગીતો અને ગરબા એવા છે કે ખાલી ત્રણ કે ચાર સુરથી બનેલા હોય, તો એવું કોઈ એક એક્ઝામ્પલ આપી શકો?
ચોક્કસ. આ એક સરસ મજાનો ગરબો છે, શ્રી અરવિંદભાઈ બારોટે મને લખીને આપેલો. એમનું બહુ મોટું નામ છે, પોતે ગાયક પણ છે, સ્વરકાર છે અને Gujarati ચલચિત્રોના અભિનેતા પણ છે, ખબર હશે એમનું નામ. તો નવરાત્રિ દરમિયાન જ આ એક ગરબો એમણે મોકલેલો અને ફક્ત બહુ ઓછા સુરમાં આ મેં ઢાળ્યો છે, બહુ મજા આવે એવું છે. હે ઢોલ વાગ્યા રે, હે મારી અંબે માના દેશ મારે, ઢોલ વાગ્યા રે, હે મારી અંબે માના દેશ મારે, માડી ગરબે રમે રે, બાળાવેશ મારે, હે માડી ગરબે રમે રે, બાળાવેશ મારે. હે ઢોલ વાગ્યા રે, હે મારી અંબે માના દેશ મારે. હે માએ ગગનનો ગરબો શિરે ધર્યો રે, હે માએ ગગનનો ગરબો શિરે ધર્યો રે, એમાં ચાંદા સૂરજનો દીવો કર્યો રે, એમાં ચાંદા સૂરજનો દીવો કર્યો રે. હે ઢોલ વાગ્યા રે, હે મારી અંબે માના દેશ મારે, હે મારી અંબે માના દેશ મારે, હે મારી અંબે માના દેશ મારે.
ખૂબ સુંદર. આ સુરોની વાત થઈ કે ચાર કે પાંચ માત્ર એનાથી આખો ગરબોની રચના થઈ.
સારે મ સારે પ. હા.
પછી ઘણી વખત જ્યારે પહેલાંના જે લોકગીતોના આપણા જે પ્રાચીન ગરબા હતા એમાં શબ્દોની પણ સરળતા ખૂબ હતી કે આપણે નિખાલસ ભાવે માતાજી સાથે વાત કરી લઈએ અથવા તો હા ઝૂલણ ઝૂલતી હતી, અને જે જે ઓથેન્ટિક જે વસ્તુ જેના માટે બનેલી હોય કે સોનીડો આવે તો નથ જ લઈને આવે કે પાયલ જ લઈને આવે કે કુંભારી આવે તો માટલું જ લઈને, તો એની બી એક ખૂબ સુંદર મજા હતી.
હમ લાઈક એક વણઝારી ઝૂલણા ઝૂલતી હતી મારી અંબે માના દેવ, માળીડો આવે તો ગજરો જ લાવે.
એવો કોઈ શબ્દ વિશે આપણને આપ કંઈક કહી શકો?
વણઝારી ઝૂલણા માએ પહેલે પગથિયે પગ મૂક્યો, ઝડપથી બધાને યાદ રહી જાય. તમે જોજો, એક વણઝારી ઝૂલણા ઝૂલતી હતી, એક વણઝારી ઝૂલણા ઝૂલતી હતી, હે મારી અંબે માના ઝૂલણા ઝૂલ, હે મારી અંબે માના ઝૂલણા ઝૂલતી હતી. માએ પહેલે પગથિયે પગ મૂક્યો, માએ પહેલે પગથિયે, હે માના પાણી સમાણા નીર મોરી માત, વણઝારી ઝૂલણા ઝૂલતી હતી, એક વણઝારી ઝૂલણા ઝૂલતી હતી. એક જ લાઈનનું કોમ્પોઝિશન છે, પણ છતાંય દસ વખતે આવે પાણી સમાના નીર, ઢીંચણ સમાણા, છાતી સમાણા નીર, પણ છતાંય મોનોટનસ ના લાગે
એમાં માતાજી આખા છેલ્લે દસમા પગથિયે માતાજી આખા આપણી અંદર આવી જાય એવું કહેવાય.
અંદર.
એટલે તમે કોઈ બીજો, મને લાગે છે કે પાટણ કે કોઈ શહેર પર કોઈ ગરબો કમ્પોઝ કર્યો છે જે ખૂબ સુંદર શબ્દો પણ છે અને તમારું કમ્પોઝિશન પણ ખૂબ સુંદર છે, એના વિશે કંઈક કહો.
સાચી વાત છે. હા, એ પણ પારુલ નાયકનો બહુ સરસ ગરબો છે. પહેરી પટોળું જાવું પાટણ શહેર રે, છેલ્લા જીરે એ આપણે ગાતા હોઈએ છીએ. પાટણથી પટોળા મંગાવો રાજ મારી અંબે માને, આ એક પાટણ શહેરની નાર જાઉં જળ ભરવા, અને આ એક સરસ મજાનો પટોળાનો ચોથો ગરબો.
હા, અને એક પાટણ શહેરની નારે જાઉં જળ ભરવા. હા, આમ બી પટોળું ખૂબ વિશ્વવ્યાખ્યાત થઈ ગયું છે અત્યારે, અને આપણા ગરબા પણ વારંવાર આનો ઉલ્લેખ કરું છું કે યુનેસ્કોએ ગરબાને પણ ખૂબ સરસ દરજ્જો આપ્યો છે.
મેં પટોળું બહુ ગરબા પણ ગાય તેનો ગરબો ઘૂમે, મોદી સાહેબે સરસ રચના કરી છે. ગરબો ગુજરાતની ગરવી મિરાજ છે.
બિલકુલ બિલકુલ, એટલે આપણા ગુજરાતમાં ગરબા ખૂબ જ સમૃદ્ધ છે અને દરેક શહેર પર કે દરેક એની જે ખાસિયત છે તેને દર્શાવતા ગરબા છે.
સાંસ્કૃતિક
તો પાટણનો ગરબો આપ સંભળાવી દો.
આપણી ધરોહર છે, સાંસ્કૃતિક ધરોહર.
દરરોજ, બિલકુલ બિલકુલ.
પેરી પટોળું જાવું પાટણ શહેર રે, ઓ પેરી પટોળું જાવું પાટણ શહેર રે, ઓ પાટણના પિયા ગરબે રમવું રે હિંગળા ચોકમાં, ઓ પાટણના પિયા ગરબે રમવું રે હિંગળા ચોકમાં, ઓ પેરી પટોળું જાવું પાટણ શહેર રે, ઓ પેરી પટોળું જાવું પાટણ શહેર રે. રાણકી વાવ જોવી નદી સરસ્વતી જોવી, રાણકી વાવ જોવી નદી સરસ્વતી જોવી, જોવું સિદ્ધરાજ જય સંઘનું ગામ રે, હો જોવું સિદ્ધરાજ જય સંઘનું ગામ રે, ઓ પાટણના પિયા ગરબે રમવું રે હિંગળા ચોકમાં, ઓ પેરી પટોળું જાવું પાટણ, પેરી પટોળું જાવું પાટણ, પેરી પટોળું જાવું પાટણ શહેર રે.
આખા પાટણની જે જે ખાસિયત છે એ આખા આ ગરબામાં લખી.
એ આ ગરબામાં લખી છે. જે જે વસ્તુ પાટણમાં પ્રખ્યાત છે, પટોળું છે, સિદ્ધરાજ જયસંઘનું ગામ, નદી સરસ્વતી જોઈ, બધું ઘણી બધી સરસ અંદર એમણે કલ્પના કરી છે.
બિલકુલ સાચી વાત છે. એટલે અમદાવાદમાં પણ એવું છે કે એક લાલ તંબુ તોણિયા લોલ, તો આખી અમદાવાદની વાત છે.
દરવાજે તંબુ તોણિયા રે. હા,
એવા આપણી પાસે ઘણા બધા ગરબા છે. હવે આજે પ્રાચીન ગરબા થોડા લુપ્ત થતા જાય છે અને નવા નવા ફ્યુઝન ગરબા કે જે નવા નવા રચનાઓ થતી જાય છે, તો પ્રાચીન ગરબાને ફરીથી ટ્રેન્ડમાં લાવવા અથવા તો એનું ફરીથી ડોક્યુમેન્ટેશન કરવું કે એ કેટલું પોસિબલ છે, કેવી રીતે કરી શકાય?
એ ગાયકોની જવાબદારી છે. ગાયકોની જવાબદારી એટલા માટે કે અત્યારે નવું નવું ફ્યુઝન જે આવે છે એની જગ્યાએ જે તે ગાયકો છે, પ્રસિદ્ધ ગાયકો જે લોકો બહુ સરસ રીતે પરફોર્મ કરતા હોય, એમણે આ જૂના ગરબા, આપણી જે વારસાઈ જે ગરબાની જે છે એને જાળવવા માટે પોતે સ્ટેજ ઉપરથી રજૂ કરવા જોઈએ. ભલે એ લોકો દસ ગરબા બીજા ગાય, પણ સાથે સાથે ત્રણ ચાર ગરબા આવા પણ ગાવા જોઈએ, એને પણ સ્થાન આપવું જોઈએ અને સાથે સાથે જે રચયિતા છે એને પણ ક્રેડિટ આપવી જોઈએ, સ્વરકાર છે એને પણ ક્રેડિટ આપવી જોઈએ.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. તો માયાબેન, આપ દૂરદર્શનમાં આવ્યા અને અમારી સાથે ગરબાની સંગીતલક્ષી અને આટલી સુંદર સુંદર રચનાઓ આપની અમારી સાથે વહેંચી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આપનો પણ ખૂબ ખૂબ આભાર બેલાબેન, અને દૂરદર્શન કેન્દ્રનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. જય અંબે.
તો દર્શક મિત્રો, આજે આપણે જાણી કે નવા ગરબા સાથે પ્રાચીન ગરબાનું પણ કેટલું મહત્ત્વ છે અને કેવી રીતે આપણે તેને બચાવી શકીએ અને માતાજીની આરાધના આપણે સંગીત થકી કેવી રીતે કરી શકીએ. તો ફરી હાજર થઈશું નવા મહેમાન સાથે, નવી વાતો સાથે, નવા સંગીત સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.